સામાજિક સમરસતાનો સુવર્ણ ઇતિહાસ. જ્યારે પિસ્તાળીસ ગામના ઠાકોર સમાજે ભરવાડની દીકરીનું મામેરું ભર્યું. અમદાવાદ. કહેવાય છે કે સેવા ક્યારે એળે જતી નથી અને આ વાતનો પુરાવો અમદાવાદના લપકામણ ખાતે જોવા મળ્યો, જ્યાં જ્ઞાતિ જાતિના વાડાઓ તોડી માનવતા અને કૃતજ્ઞતાનો એક એવો પ્રસંગ રચાયો જેની ગુંજ આખા ગુજરાતમાં સંભળાઈ રહી છે. એકતાની અનોખી મિસાલ. ઘાટલોડિયાના પૂર્વ કોર્પોરેટર બાબાભાઈ કાનજીભાઈ ભરવાડની દીકરીના લગ્ન પ્રસંગે ઉત્તર ગુજરાતના પિસ્તાળીસ ગામના ક્ષત્રિય ઠાકોર સમાજે ભેગા મળી ઐતિહાસિક મામેરું ભર્યું. બે હજારથી વધુ લોકો જ્યારે એકસાથે મામેરું લઈને નીકળ્યા ત્યારે દ્રશ્યો એવા હતા જાણે આખો સમાજ એક પરિવાર બની ગયો હોય. કેમ આ ઘટના બની ટોક ઓફ the town? સેવાનો બદલો સ્નેહથી. બાબાભાઈ ભરવાડે પાટણ પંથકમાં ઠાકોર સમાજ અને પછાત વર્ગની દીકરીઓના શિક્ષણ માટે કરોડોનું દાન આપ્યું છે. આ મામેરું એ તેમના નિસ્વાર્થ સેવા કાર્યોની ઠાકોર સમાજ તરફથી અપાયેલો પ્રેમભર્યો પ્રત્યુત્તર હતો. ઐતિહાસિક પ્રથમ ઘટના. ઉત્તર ગુજરાતના ઇતિહાસમાં આ પ્રથમ વખત બન્યું છે કે ઠાકોર સમાજના બેતાળીસ સમાજ અને જાગીરદાર દરબાર સમાજ સાથે મળી કોઈ અન્ય જ્ઞાતિના પ્રસંગને પોતાનો ગણી આટલું ભવ્ય મામેરું ભર્યું હોય. રાજકીય અને સામાજિક દિગ્ગજોની હાજરી. આ પ્રસંગમાં ભરતસિંહ સોલંકી, લવિંગજી ઠાકોર, બળદેવજી ઠાકોર અને લાખાભાઈ ભરવાડ સહિતના અનેક દિગ્ગજ નેતાઓએ હાજરી આપી સામાજિક એકતાના દર્શન કરાવ્યા હતા. સમાજ માટે શીખ જ્ઞાતિ તો જન્મથી મળે છે, પણ માનવતાને પરસ્પર પ્રેમ વ્યવહારથી કમાવવો પડે છે. આ ઘટના શીખવે છે કે જો તમે સમાજ માટે કંઈ કરો છો તો સમાજ પણ સમય આવે તમારી પડખે હિમાલય બની ઊભો રહે છે. બાબાભાઈએ શિક્ષણના બીજ રોપ્યા હતા, જે આજે મામેરા રૂપી વટવૃક્ષ બની અને લહેરાયા છે. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
તેમના પરિવારે અમારા ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરીઓ માટે શિક્ષણનું ખૂબ મોટું દાન આપ્યું છે. તેનું ઋણ અદા કરવા માટે તેમની દીકરીના આજે લગ્ન છે. સમસ્ત ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ અમારા બંધારણના રિવાજ પ્રમાણે અમે મોમેરું લઈને આવ્યા છો અને બાબાભાઈએ ઠાકોર સમાજની દીકરીઓ માટે જે કામ કર્યું છે એનું ઋણ અદા કરવાનો આજે સમય છે. અને આજે સમગ્ર ગુજરાતમાં એક સંદેશો આપવા અમે માગો છો કે એક અમારું એક એક બે હજાર છવ્વીસ ના રોજ અંબાજી ધજા ચડાવી, એટલે અમારા બાબાભાઈએ ચાચર ચોકની અંદર સંકલ્પ કર્યો હતો કે આગામી બે હજાર સત્યાવીસ સુધીમાં સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ, સમગ્ર ગુજરાતનો રબારી સમાજ અને સમગ્ર ગુજરાતનો ભરવાડ સમાજ, આ ત્રણેય સમાજો, ગામડામાં વસવાવાળી સમાજો, અશિક્ષિત સમાજો, વિકાસથી વંચિત સમાજો બે હજાર સત્યાવીસ પહેલા ગુજરાતમાં એક થઈ અને નયા ગુજરાતનું નિર્માણ કરીને ટીઆરપી નું વિઝન સફળ કર્યું.
ખાસ કરીને આજે મામેરું ભરવા આવ્યો છો, એક અલગ મિસાલ જોવા મળી રહી છે, શું કહેશો એના વિશે સમાજ?
સમગ્ર ગુજરાતમાં સદારામ સેવા સમિતિ એ અમારા પૂજ્ય સદારામ બાપુના વિચારધારા ઉપર તેની રચના કરેલી છે અને સદારામ સેવા સમિતિનું વિઝન એટલે ગુજરાતની અંદર સર્વ સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ લાવવું, આ અમારો એજન્ડા છે. અને બીજા નંબરમાં ગુજરાતનો ઠાકોર સમાજ, ગુજરાતનો રબારી સમાજ અને ગુજરાતનો ભરવાડ સમાજ, ઓબીસી, એસટી, એસસી આ ત્રણેય સમાજો ગામડામાં વસવાવાળા સમાજ છે, અશિક્ષિત સમાજ છે. અન્ય સમાજ જેટલા ડેવલપિંગ આ સમાજો થયું નથી. એટલે અમારા ધારાસભ્ય શ્રી બળદેવજી, ધારાસભ્ય શ્રી ચંદનજી, આ બંને અમારા સમાજના મોભી હાજર રહ્યા અને સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ આવી ચૂક્યો અને સમગ્ર સમાજ આવ્યો છે ગામડા. અને હંમેશા માટે ક્ષત્રિય સમાજ એ ઋણ અદા કરવા વાળો સમાજ છે. ગુજરાતની અંદર સર્વ સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ આવે અને ત્રણેય સમાજો શિક્ષિત બને, સમરસ બને અને આગામી સમયની અંદર સિસ્ટમ, સરકાર અને જે વિકાસથી વંચિત સમાજો છે એમનો સાથ લઈ અને આગામી સમયની અંદર ગુજરાતમાં એક નયા ગુજરાતનું નિર્માણ કરવા અમે જઈ રહ્યા. સૌને જય જય ગરવી.
અમદાવાદ ખાતે મારી દીકરી પ્રિયાંશીના લગ્ન હોવાના કારણે આજ ત્રણ દિવસથી જે અહીં પ્રસંગ થઈ રહ્યો છે, પહેલા દિવસે ગરબા હતા, બીજા દિવસે ડાયરો હતો. આજે મારી દીકરી નવા જીવનમાં પ્રવેશી રહે છે. પહેલા તો સૌ આપ પત્રકારોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ અહીં આવ્યા છો તો ભોજન સાથે જજો. આજે અમારા ઉત્તર ગુજરાતમાંથી સદારામ સેવા સમિતિ નવઘણજી ઠાકોર, અમારા મંગાજી ડેર, વિનયસિંહ સુણસર ઝાલા, અમારા ડોક્ટર સાહેબ, અમારા બળદેવજી કલોલના ધારાસભ્ય, અમારા ચંદનજી ઠાકોર સિદ્ધપુરના ધારાસભ્ય, સૌ આગેવાનો ભેગા મળી આજ ઉત્તર ગુજરાતથી જે મામેરું આવી રહ્યું છે, જ્યારે એમને પ્રસ્તાવ કર્યો ત્યારે હું ફૂલ ગદગદિત થઈ ગયેલો. દાન તો મેં ઘણા સમાજમાં, દરેક સર્વ સમાજમાં આપ્યું છે, આજે અઢારે આલમમાં આપ્યું છે, પણ આ ક્ષત્રિય સમાજ જે દીકરીનું મામેરું લઈને આવી રહ્યું છે, આજે સવારથી એમનો ઉત્સાહ, આજે એકવીસ લક્ઝરીઓ સાથે દોઢસોનો કાફલો ગાડીનો સાથે આજે અહીં પહોંચી રહ્યા છે. આજે સમાજના બંધારણના નિયમ પ્રમાણે એ લોકો મામેરું કરવાના છે. ઉત્તર ગુજરાતમાં જાગીરદાર સમાજ હોય, બેતાલીસ સમાજ હોય, આજ બંને સમાજ ભેગો થઈ ઉત્સાહભેર સાથે આવી રહ્યો છે. અને આ બંને સમાજને હું મેસેજ આપવા આવું છું કે આજે મારી દીકરીના લગ્નમાં તમે લોકો જેમ ભેગા મળીને ઉત્તર ગુજરાતથી આવ્યા છો, તો ઉત્તર ગુજરાતમાં તમે બંને સમાજ સાથે રહેજો, સૌ ભેગા રહેજો, સમાજનું જે તે બંધારણ હોય બંધારણ પાળજો અને સૌને હું આવકારું છું. જય માતાજી.